ધારાસભ્ય ચૈતર વસાવા લાંબા સમયથી જેલમાં બંધ છે અને હવે તેમના સમર્થકોની ધીરજ પણ ખૂટી રહી છે. તેવામાં ચૈતર વસાવાના સમર્થનમાં તેમના સમર્થકો છે તે અનશન પર ઉતરવાની જાહેરાત કરી હતી. આજથી 3 દિવસ અનશન પર ઉતરવાના હતા અને આ મામલે શું નવાજૂની થઈ છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય 65 દિવસથી વધુ સમયથી તેઓ જેલમાં છે. વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે તેમને રાખવામાં આવ્યા છે. તેમના પર આક્ષેપ છે કે ડેડિયાપાડા પ્રાંત કચેરીમાં ભાજપના નેતા સાથે તેમણે મારામારી કરી, સાથે જ આ મામલે હત્યાના પ્રયાસ સહિતના અલગ અલગ કલમ હેઠળ તેમના પર ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો. આ બનાવના 24 કલાકમાં તેમની ધરપકડ કરવામાં આવી હતી અને હવે આ મામલે જિલ્લા કોર્ટમાંથી પણ તેમના જામીન છે તે રિજેક્ટ થયા છે અને હવે તેમને જામીન માટે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડશે. તેવામાં સતત લાંબા સમયથી ચૈતર વસાવા જેલવાસ ભોગવી રહ્યા છે અને તેમના જે જામીન છે તે વારંવાર રિજેક્ટ થઈ રહ્યા છે. તેને લઈને તેમના સમર્થકોએ નારાજગી વ્યક્ત કરી છે, સાથે જ તેમણે સરકારને ઘેરવાનો પ્રયાસ પણ કર્યો છે. ચૈતર વસાવા લાંબા સમયથી જેલમાં બંધ છે. તેવામાં આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ piyush patel દ્વારા 3 દિવસ અનશન પર ઉતરવાની જાહેરાત કરી હતી. 13, 14, 15 એટલે કે આજથી 3 દિવસ તેઓ અનશન પર ઉતરવાના હતા અને આ મામલે તેમણે તંત્ર પાસેથી પરમિશન માંગી હતી, પરંતુ હવે આ પરમિશન તેમને નથી મળી અને તેને લઈને શું કહી રહ્યા છે piyush patel તેમને સાંભળીએ.
ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, જેઓ છેલ્લા 65 દિવસથી બરોડા સેન્ટ્રલ જેલની અંદર આ ભાજપના ઇશારે ઉપજાવી કાઢેલા જે કેસની અંદર છે, ત્યારે એમના સમર્થનની અંદર મેં ગઈકાલે પ્રાંત ઓફિસની અંદર એક અરજી કરી હતી, પરમિશન માંગી હતી કે એમના સમર્થનમાં, એમના ન્યાય માટે આવનારા 13, 14 અને 15 તારીખના દિવસે મારે અનશન ઉપર બેસવું છે. પરંતુ આ પરમિશન પોલીસ દ્વારા નાનો અભિપ્રાય આવતા આ પરમિશન કેન્સલ થયેલ છે. પરંતુ અમારો સંઘર્ષ ચૈતરભાઈ સાથેનો હર હંમેશ ચાલુ રહેશે. જે કોઈ પણ ભ્રષ્ટાચારીઓ છે, તમામ ભ્રષ્ટાચારીઓને આગામી દિવસોમાં પણ અમે ખુલ્લા પાડતા રહીશું. પરંતુ અમારી ચૈતરભાઈ સાથેની જે લાગણી છે, એમના જે પરિવાર છે, એમના પરિવારથી પણ આજે ચૈતરભાઈને દૂર રાખવામાં આવ્યા છે. એમની બાળકી, એમનો એક નાનો બાળક જે 6 મહિનાનો છે, આ ભાજપ સરકારમાં બેઠેલા બેશરમ જે નેતાઓ છે એ લોકોને એ પણ શરમ નથી આવતી કે એમનો એક 6 મહિનાનો જે દીકરો છે, દીકરાથી પણ આજે ચૈતરભાઈને એક બાપને આજે જેલની અંદર રાખે છે. અને આ કાવતરા ક્યાં સુધી કરશે?
પરંતુ અમને ન્યાયાધીશ ઉપર પૂરેપૂરો આગામી દિવસોની અંદર એક ભરોસો છે કે હવે જે હાઈકોર્ટની જે પ્રોસેસ ચાલશે એની અંદર ન્યાયતંત્ર તરફથી ચૈતરભાઈને જલ્દીથી જલ્દી ન્યાય મળશે અને આગામી દિવસોની અંદર જનતાની સમક્ષ ચૈતરભાઈ એ જ જોશ અને જુનૂન સાથે ફરીથી જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે એ જ દેડિયાપાડાની પાવન ધરતી ઉપર ઉતરશે એવી આશા વ્યક્ત કરતા સાથે જય જોહાર, જય આદિવાસી, જય સરદાર, જય માતાજી.
piyush patel દ્વારા ચૈતર વસાવાના કેસમાં સરકારને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સાથે તેમણે ચૈતર વસાવાના નાના બાળકો છે તેમને તેનાથી દૂર રાખવામાં આવી રહ્યા હોવાના પણ આક્ષેપો કર્યા છે. ચૈતર વસાવાને હવે આગામી સમયમાં જામીન માટે હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડશે, કારણ કે જિલ્લા કોર્ટમાંથી તેમના જામીન નામંજૂર થયા છે અને હવે તેમને ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડશે. ચૈતર વસાવા લાંબા સમયથી જેલમાં બંધ છે. તેમના સમર્થકો સતત ભાજપના નેતા મનસુખ વસાવા સાથે ભાજપ ઉપર પ્રહાર કરી રહ્યા છે અને કારણ આપી રહ્યા છે કે તેઓ મનરેગા કૌભાંડ ઉજાગર કરી રહ્યા હતા, તેના કારણે કિન્નાખોરી રાખીને તેમના પર આ કેસ ઊભો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તેવામાં હવે આગામી સમયમાં ચૈતર વસાવાના કેસમાં શું નવા સમાચાર મળશે એ તમામ તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.